કાંકરેજ તાલુકાનો સમાવેશ થરાદ જિલ્લામાં કરાતા થમી નથી રહ્યો વિરોધ. સતત ત્રણ દિવસથી કાંકરેજમાં થઈ રહ્યું છે વિરોધ પ્રદર્શન. શિહોરી વિશ્રામ ગૃહ ખાતે ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ સભા યોજાઈ, જેમાં ખેડૂતો, વેપારીઓ અને રાજકીય આગેવાનો હાજર રહ્યા. સભા બાદ રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર અપાયું. લોકોએ માંગ કરી કે કાંકરેજ તાલુકાનો સમાવેશ બનાસકાંઠા જિલ્લામાં જ કરવામાં આવે.
બનાસકાંઠાના વિભાજન કરતાની સાથે કાંકરેજ તાલુકાના અંદર ઉગ્ર ત્રણ દિવસથી વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. આજે ત્રીજા દિવસે કિસાન સંઘ દ્વારા રેલી યોજવામાં આવી છે અને રેલી જે છે એની અંદર મોટી સંખ્યાના અંદર ખેડૂતો, વેપારીઓ તેમજ સ્થાનિક લોકો જોડાયા છે અને તેમની બસ માંગ જ એક જ છે કે જે થરાદ જિલ્લાના અંદર તેમનો સમાવેશ કર્યો છે તેની જગ્યાએ બનાસકાંઠા જિલ્લાના અંદર તેમનો સમાવેશ કરવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યાના અંદર જે લોકોએ રેલી યોજી છે અને લોકો નારા પણ લગાવી રહ્યા છે. અને છેલ્લા ત્રણ દિવસથી થરાદ, શિહોરી, ધાનેરા, દિયોદર તમામ જગ્યાએ વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. સાથે આપણે એના સ્થાનિક લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું કે આજે રેલી યોજવામાં આવી છે, શું કારણ છે રેલી યોજવાનું મુખ્યત્વે?
રેલીનું મુખ્ય કારણ એ છે કે અમારી આન બાન અને શાન જે ગણાય એ બનાસકાંઠા છે. બનાસકાંઠાના હૃદયમાંથી જે નદી વહી રહી છે બનાસ નદી, એ અમારી ઓળખ છે અને કોઈની ઓળખ પોતાનાથી છીનવી લેવી એનાથી મોટો કોઈ અન્યાય આ દુનિયામાં કોઈ નથી. અને એટલા માટે આ સ્વયંભૂ બધા લોકો ઉમટી પડ્યા છે અને આ પ્રથમ રેલી છે. આનાથી હજી આગળ બીજા કાર્યક્રમોની ઘોષણા થશે, સમિતિની રચના કરવામાં આવશે. એટલે હું દરેક જે સત્તામાં બેઠેલા લોકો છે કે જેમણે આ નિર્ણય કર્યો છે એમને હંબલ રિક્વેસ્ટ કરું છું કે આ નિર્ણય પરત ખેંચે, નહીં તો આ જન આંદોલન ફાટી નીકળશે, પછી કોઈના હાથમાં કશું રહેશે નહીં અને એના પરિણામો જે ભોગવવા પડશે એ ખરાબ પરિણામો હશે. એટલે હું વિનંતી કરું છું કે આ તાલુકાની, આ જિલ્લાની શાંતિ સલામતી જળવાઈ રહે અને દરેકની ઓળખ જળવાઈ રહે, અસ્મિતા જળવાઈ રહે, એટલા માટે પ્રેમથી આ નિર્ણય પરત ખેંચો અને અન્યાયકારી જે નિર્ણય કર્યો છે એને પાછો ખેંચો અને અમારે અમારા બનાસકાંઠાની અંદર યથાવત રાખો એવી અમારી વિનંતી છે.
આપણી સાથે એક દાદા પણ છે. દાદા, આજે જે થરાદ જિલ્લામાં તમને સમાવેશ કરવામાં આવે છે તેને લઈને વિરોધ કરી રહ્યા, શું છે?
અમારો જે કોંગ્રેસ તાલુકો છે, બનાસના પટમાં રહેલો છે. બનાસ નદી અમને જન્મ આપ્યો છે. બનાસ નદી અમને મુકાયમની જે અમારી જીવન દોરી છે અને અમને પૂછ્યા વગર, આખા તાલુકાની સંમતિ વગર ડાયરેક્ટ થરાદમાં ખુશી કર્યા. થરાદમાં સો કિલોમીટર ત્યાં દારૂના બોર્ડરમાં અમારે નહીં જતો, શિક્ષણવાળો તાલુકો છે. અમારે બનાસકાંઠામાં રહેવું છે, અમારે બનાસ છોડવાના નથી. ઉગ્ર વદન કરીશું, ઓદરો વગલા પણ ન્યા લીધા અમે જપવાના નથી. હું કિસાન સંઘનો પ્રતિનિધિ બોલું છું.
આપણા સાથે વિદ્યાર્થી નેતા પણ છે. આ જે રીતના આજે કાંકરેજના તાલુકાના અંદર વિરોધ થઈ રહ્યો છે, આજે ફરીથી શિહોરીના અંદર રેલી યોજવામાં આવી, શું વિદ્યાર્થીઓને પણ શું હાલાકી પડી શકે છે?
જે બનાસકાંઠાની અંદરથી કાંકરેજ તાલુકાને જે જુદો કરી અને થરાદની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ નુકસાનકારક છે, કારણ કે અહીંયા જે ભણતા બધા વિદ્યાર્થીઓ છે એમના કોઈ સર્ટિફિકેટ કઢાવવા માટે ઠેઠ થરાદ લાંબુ થવું પડશે. તો શિહોરીથી થરાદ સો કિલોમીટરના અંતરે છે, તો અહીંયાથી વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સપોર્ટની પણ વ્યવસ્થિત બસની પણ વ્યવસ્થા હોતી નથી, કારણ કે આખો જે રૂટ છે એકદમ વિરુદ્ધ છે, કારણ કે રાજસ્થાન બોર્ડર પણ થરાદની નજીકમાં આવેલી છે. તો અહીંયાથી જે વિદ્યાર્થીઓ સવારમાં જશે તો રિટર્ન આવવા માટે પણ એમની કોઈ વ્યવસ્થા થાય એવી યોગ્ય દેખાતી નથી. તો જે કાંકરેજ તાલુકો છે એને બનાસકાંઠામાં સમાવવામાં આવે એવી બધા સમગ્ર તાલુકાના જે જનો છે એમની એમ કે ઈચ્છા છે. અને જો આવું નહીં થાય તો જે કિસાન સંઘ છે એના દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિવિધ સ્ટેપમાં આંદોલન કરવામાં આવશે એવી ચીમકી છે.
આપની માંગ છે, જે માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગલા કાર્યક્રમો શું રહેશે?
અમારી કાંકરેજને પરત બનાસકાંઠામાં સમાવવાની જે માંગ છે એ માંગ અમારી જો સ્વીકારવામાં નહીં આવે તો આજે અમે એક સમિતિની રચના કરીએ છીએ, જેમાં ગામે ગામથી અમે પાંચ પાંચ લોકોની નિમણૂક કરશું અને ગામે ગામ પહોંચશું અમે. ત્યારબાદ અમે કાંકરેજ તાલુકાનું એક મહાસંમેલનનું આયોજન કરશું અને મહાસંમેલન રૂપી સરકારને રજૂઆત કરશું. તેમ છતાં પણ જો સરકાર નહીં સાંભળે તો અમે રસ્તા રોકો આંદોલન કરશું. નેશનલ હાઈવે અહીંયા અમારો કાંકરેજનો સત્યાવીસ નેશનલ હાઈવે ચાલે છે. નેશનલ હાઈવેને અમે ચક્કાજામ કરશું. સરકારને ઘૂંટણીએ પાડવા માટે અમારાથી બનતા બધા પ્રયત્નો કરશું, જ્યાં સુધી અમારો જે જિલ્લો પરત અમને બનાસકાંઠા નહીં આપવામાં આવે ત્યાં સુધી.
આપ જોઈ શકો છો મોટી સંખ્યાના અંદર ખેડૂતો તેમજ વેપારીઓ, સ્થાનિક લોકો જે કાંકરેજ તાલુકાના છે રેલીના અંદર જોડાયા છે અને તેમની બસ માંગ એક જ છે, અમારો જે તાલુકો છે જે કાંકરેજ તાલુકો ક્યાંક એને બનાસકાંઠા જિલ્લાના અંદર સમાવેશ કરવામાં આવે. જો આગામી સમયના અંદર જો કોઈ નિર્ણય કરવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન પણ થઈ શકે છે, તેનાથી પણ વધુ ઉગ્ર આંદોલન પણ આગામી સમયના અંદર થઈ શકે છે. એટલે હાલ તો સ્થાનિક લોકોની માંગ એક જ છે કે ફરીથી અમને બનાસકાંઠા જિલ્લાના અંદર સમાવેશ કરવામાં આવે તેવી હાલ તો માંગ કરી રહ્યા છે. એજાજ મંસૂરી, એબીપી અસ્મિતા, બનાસકાંઠા.
કચ્છના માંડવી તાલુકાના ગોધરા